લોકપ્રિય આગેવાન અને બીજેપીના કાર્યકર તેમજ ગુપ્તેશ્વર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વ્યારા વિનોદ મણિલાલ ચૌધરી આ ક્રિકેટ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા યુવાનોને રમત ગમતના ક્રિકેટના નેશનલ અને ઇન્ટરનેશનલ ખેલાડીઓના તેંડુલકર અને રવિન્દ્ર જાડેજાના તેમજ સરિતા ગાયકવાડના ઉદાહરણ પૂરા પાડ્યા હતા અને સિઝન બોલની પ્રેક્ટિસ કરી આગળ વધવાની શીખ આપી પ્રથમ ઇનામ રૂપિયા સાત હજાર આપવાની જાહેરાત કરી હતી આ પ્રસંગે ગામના સરપંચ મનીષ ગામેટ માજી સરપંચ ચંદુભાઈ ગામેટ ડેપ્યુટી સરપંચ કિરણ ગામીઠ અને ક્રિકેટ ટુર્નામેન્ટના સહયોગી બુહકારી વાળા પોરસ માણેક શાહ હાજર રહ્યા હતા માણેક શાહ ક્રિકેટ પ્રત્યે અનોખો રસ ધરાવતા હોય છે અને રમત ગમતના ક્રિકેટ પ્રેમીઓને સતત પ્રોત્સાહિત કરતા હોય છે